આપણા રોજબરોજના જીવનમાં ઉત્સાહ, તરવરાટ અને સ્ફૂર્તિ માટે આપણા શરીરની અંદર ડોપામિન, સેરેટોનિન આ બધા ન્યુરોટ્રાન્સમીટર્સની જરૂર છે. એ જ્યારે સારી રીતે કામ કરે ત્યારે આપણે ખુશ અને પ્રસન્ન હોઈએ છીએ અને એન્ઝાયટી વધતી જાય, ડિપ્રેશન આવે ત્યારે આવું મોઢું લટકેલું હોય અને વ્યક્તિ લગભગ નિરાશ જ ફરતી હોય, એનામાં જીવનનો ઉત્સાહ ના હોય. પછી શરૂ થાય સારવાર. નિયમિત રીતે એના શરીરમાં દવાઓ જતી હોય, પરંતુ સારવાર કરી કેમ? એને એવું કહેવામાં આવે કે ભાઈ તમને આ ડોપામિન આમાંથી મળશે, સેરેટોનિન મળશે. સવાલ મળવાનો નથી, સવાલ એ એક્ટિવ થવાનો છે. અને જો દર્દીના શરીરમાં ડોપામિન, સેરેટોનિન એક્ટિવ થાય તો દર્દી પ્રસન્ન હોય, એ સવારે ઉઠે તો ફ્રેશ હોય. આવું ન હોય અને તમે પણ એમાંના એક છો તો સમજી લેજો કે તમે દવાઓ ગળો છો, તમારા શરીર અને મનનું અલાઇનમેન્ટ હજુ થયું નથી. પહેલાંમાં પહેલું સવારે આપણે ઉઠીએ તો ઉઠીને દોડવાનું મન થાય અને એકદમ ખુશ હોઈએ અને શક્તિ હોય, ત્યાંથી જ આપણા શરીરમાં પ્રસન્નતા શરૂ થાય છે. એવું ન હોય મતલબ આપણે ધીરે ધીરે અજાણપણે એન્ઝાયટી અને ડિપ્રેશનની દુનિયામાં પ્રવેશતા જઈએ છીએ. તો કરવું શું? કેટલા બધા વીડિયો બનાવ્યા છે. સૂર્યના કિરણોમાંથી સેરેટોનિન મળે. તમે જ્યારે ચોખા લો, દહીં લો, કેળા લો એટલે એમાંથી સેરેટોનિન મળે. અંજીર લઈએ આપણે તો અંજીર આપણી અંદર જાય એટલે એમાંથી ટ્રાઇપોફેન રિલીઝ થાય છે. ટ્રાઇપોફેન મગજના જે જ્ઞાનતંતુઓ છે એને હળવાશ આપે છે. મહત્વની વાત, બહુ જ કોમ્પ્લિકેટેડ નામો કે વસ્તુઓનો ઢગલો નહીં, પરિણામ જરૂરી છે. અને હું પરિણામની વાત કરી રહ્યો છું. આપણે ભલે ઘરની બહાર નીકળવું ન ગમતું હોય, પરંતુ નિયમિત રીતે દસ મિનિટથી શરૂ કરીને પિસ્તાલીસ મિનિટ ચાલીએ એટલે આપણી અંદર પ્રસન્નતા શરૂ થવાની જ છે. જે લોકો થોડી હિંમત કરે અને ત્રીસ સેકન્ડથી ધીમે ધીમે જોગિંગ શરૂ કરે અને વીસ મિનિટ સુધી એ જોગિંગ કે રનિંગ પર આવે તો ડોપામિનનું સિક્રિશન શરૂ થાય છે. દોસ્તો, આ સિક્રિશન કરવા માટે કરંટની જરૂર છે. આપણા બોડીની અંદર આપણે જેને જ્ઞાનતંતુઓ કે ન્યુરોન્સ કહીએ છીએ એની જે જાળ છે એ તો ગણી ન શકાય એટલા ન્યુરોન્સ છે, નાના પણ અને મોટા. નાના એટલે કેટલા નાના? સોયની ટોચ ઉપર દસ લાખ ન્યુરોન્સ ધક્કા મુક્કી કર્યા વગર બેસી શકે એટલા નાના પણ છે. સવાલ ન્યુરોન્સનો નથી, એ તો આપણને ગણી ન શકાય એટલા આપ્યા છે. બે ન્યુરોન્સની વચ્ચે જે પસાર થાય છે કરંટ, એ કરંટ તૂટે છે ડોપામિન અને સેરેટોનિનની ચેન તૂટે ત્યારે, અને ઉત્સાહનો કરંટ આપણા શરીરની બેટરી બરોબર કામ ન કરે તો ક્યારે આવશે?
એટલે વિજ્ઞાન સમજો, પણ વિજ્ઞાન સમજીને અટકી ન જાઓ. જે કંઈક કરો છો એમાં જો પરિણામ નથી અને તમારે બહાર નીકળવું છે તો કુદરતનો રસ્તો તમારું સ્વાગત કરવા તૈયાર છે. કારણ કે આપણામાં અને કુદરતમાં ફરક છે. આપણે આખા આટલા ઝૂકીએ ત્યારે કોઈ સહેજ ઝૂકે અને આપણે આટલા જ ઝૂકીએ તો કુદરત પૂરેપૂરી ઝૂકી જાય છે.